છે. તો સામે કોંગ્રેસ પણ હવે ગમે ત્યારે બાકી બાવીસ ઉમેદવારોના નામ જાહેર કરી શકે છે. અગાઉ કોંગ્રેસે ચાર ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે. કોંગ્રેસના બાવીસ ઉમેદવારોના નામ પર હવે માત્ર અંતિમ મહોર બાકી છે. જો કે કોંગ્રેસમાં હજુ પણ વેઇટ એન્ડ વોચની નીતિ છે. ભાજપ અને મજબૂત ઉમેદવારો ઉતારવાનો પ્લાન કરી રહ્યું છે. તમામ બેઠકો પર કોંગ્રેસનો જાતિકાળ રમવાનો એક્શન પ્લાન ઘડી દેવાયો છે. તો અમિત શાહના નામની જાહેરાત બાદ કોંગ્રેસમાં ફરીથી વિચારણા ચાલી રહી છે. જ્યારે જામનગર, જુનાગઢ બેઠક પર કોંગ્રેસ કોર્ટના ચુકાદાની રાહ જોશે, કારણ કે જામનગરથી કોંગ્રેસ હાર્દિક પટેલને ટિકિટ આપવા મક્કમ છે, જ્યારે જુનાગઢમાં ભગવાન બારડને લડાવવા માંગે છે. તો બીજી બાજુ પાટણ બેઠક પરથી અલ્પેશ ઠાકોર કે જગદીશ ઠાકોર, આ બેમાંથી કોણ લડશે તે નિર્ણય આ બંને નેતાઓ પર જ છોડી દેવાયો છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે કોંગ્રેસ ભાજપ સામે કેવા અને કેટલા મજબૂત ઉમેદવાર જાહેર કરે છે. તો દસ લોકસભા બેઠક માટે કોંગ્રેસ અને ભાજપમાં મૂંઝવણ સર્જાઈ રહી છે. બંને પક્ષ એકબીજા ઉમેદવાર જાહેર કરે તેની રાહ જોઈ રહ્યા છે. તો ભાજપના દસ લોકસભા ઉમેદવારને લઈને અસમંજસ છે. ત્યારે બનાસકાંઠામાં ઉમેદવારને લઈને ભાજપ મુશ્કેલીમાં મુકાયો છે, કારણ કે હરિ ચૌધરીને સ્થાને શંકર ચૌધરી ટિકિટ આપી શકે છે ભાજપ. તો શંકર ચૌધરી અને પરબત પટેલ લોકસભા લડવા માટે તૈયાર નથી. ભાજપ અન્ય સમાજમાંથી ઉમેદવારને ટિકિટ આપી શકે છે. તો બનાસકાંઠા પરથી નવા ચહેરાને ટિકિટ મળી શકે છે. તો ચૌધરી સમાજના બે લાખ જેટલા મતદાતા બનાસકાંઠામાં ઠાકોર સમાજમાંનો ઠાકોર સમાજનો દબદબો રહ્યો છે. તો જુનાગઢ બેઠક પર રાજેશ ચુડાસમાને ભાજપમાં મુશ્કેલી છે, ત્યારે રાજેશ ચુડાસમાથી અન્ય સમાજ નારાજ છે. તો આ તરફ મહેસાણાની વાત કરીએ, મહેસાણામાં ભાજપ ઉમેદવારને લઈને મુશ્કેલીમાં મુકાયું છે. જયશ્રીબેન પટેલની અહીંયા ટિકિટ કપાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. તો આ તરફ રજની પટેલ પણ મહેસાણાથી લડવાની તૈયારી દર્શાવી છે. તો પાટીદાર અને ઠાકુર ફેક્ટર પણ ભાજપને નુકસાન પહોંચાડી શકે છે. તો મહેસાણામાં ભાજપના આંતરિક વિવાદથી ઉમેદવાર બદલાઈ શકે છે. તો હવે નો રિપીટની થિયરી ભાજપ કદાચ અખત્યાર કરશે. કોણ ફાવશે અને કોણ કપાશે તે તો જ્યારે આ યાદી જાહેર કરાશે ત્યારબાદ જ ખબર પડશે. તો ભાજપે અત્યાર સુધી સોળ બેઠકના નામ જાહેર કર્યા છે, જ્યારે દસ બેઠકના નામ જાહેર કરવાના હજુ બાકી છે. ત્યારે આ દસ બેઠકો પર શું છે સમીકરણ અને ભાજપની રણનીતિ શું હશે તે જાણી લઈએ. તો આ દસ બેઠકની વાત કરવામાં આવે, અમદાવાદ બેઠકની વર્તમાન સાંસદ પરેશ રાવલે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે, માટે કદાચ અહીંયા વિલંબ થઈ રહ્યો છે કે કોને ટિકિટ આપવી. તો મહેસાણા બેઠકની વાત કરીએ, પાટીદાર સમાજના નવા ચહેરાને તક આપવામાં આવી શકે, કારણ કે દાવેદારો મહેસાણા બેઠક ઉપરથી ખૂબ છે. ત્યારે મહેસાણા બેઠક પર વર્તમાન સાંસદ જયશ્રીબેન પટેલને રિપીટ નહીં કરે ભાજપ, તો કોઈ નવા ચહેરાને સ્થાન આપવામાં આવશે, નવા ચહેરાને તેના નામની જાહેરાત કરવામાં આવી શકે છે. પાટણ બેઠક પાટણ બેઠક મંત્રી દિલીપ ઠાકોરને મનાવી લેવાના પ્રયાસો ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
તો આજ મુદ્દે સંવાદદાતા રાજેન્દ્ર લાઈવ જોડાઈ ગયા છે. જી રાજેન્દ્ર, સોળ ઉમેદવારોના નામની જાહેરાત થઈ ગઈ છે, પરંતુ હજુ દસ ઉમેદવારોના નામની જાહેરાત થવાની બાકી છે. શું લાગે છે, કારણ કે હવે નો રિપીટની કદાચ ભાજપ નીતિને અખત્યાર કરી શકે, કયા ચહેરાઓને સ્થાન મળી શકે?
જી ચોક્કસથી, હવે જે બાકીની જે લોકસભાની દસ સીટોના જે ઉમેદવારોના નામની જાહેરાત હજી જે બાકી છે તેમાં નો રિપીટ થિયરી ભાજપ અપનાવી શકે છે, કારણ કે આ એવી સીટો છે જેમાં અત્યારે આંતરિક વિવાદ ચાલી રહ્યો છે પક્ષમાં. ખાસ કરીને વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, પોરબંદર, સુરત જેવી જે સીટો છે એમાં ઉમેદવારોની પસંદગીને લઈને ભાજપ પક્ષ પણ અત્યારે મુશ્કેલીમાં મુકાયો છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી જે આ સીટો પર જે ઉમેદવારને લઈને જે વિવાદ ચાલી રહ્યા છે. કારણ કે બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠામાં જે સક્ષમ નેતા છે હરી ચૌધરી, હરી ચૌધરીને રિપીટ ન કરવાની જે માહિતી સામે આવી રહી છે તેને લઈને અત્યારે બનાસકાંઠામાં રાજકારણ ગરમાયું છે. હરી ચૌધરીના કારણે જેમનું વર્ચસ્વ છે તેના કારણે બીજો અન્ય ઉમેદવાર પણ લડવા માટે તૈયાર નથી. પરબત પટેલે પણ લડવાની ના પાડી દીધી, શંકર ચૌધરીએ પણ લડવાની ના પાડી દીધી. જો કે ભાજપ દ્વારા અત્યારે શંકર ચૌધરીને મનાવવામાં આવી રહ્યું છે, પરંતુ જ્યારે શંકર ચૌધરી લોકસભા સીટ લડે તો એમનું જે રાજકીય જે સ્થાનિક જે રાજકારણ છે એના પર એની મોટી અસર પડી શકે છે. ખાસ કરીને વાત કરીએ તો બીજી તરફ પરથી ભટોરે જે સક્ષમ ઉમેદવાર માનવામાં આવે છે તેમને પણ અત્યારે ચૂંટણી લડવા માટેનું જોર લગાવી દીધું છે, પરંતુ તેમને પક્ષ ટિકિટ આપે નહીં એ પ્રકારની માહિતી અત્યારે સામે આવી રહી છે. તેને લઈને અત્યારે બનાસકાંઠામાં કયા ઉમેદવારને ઉતારવો તેને લઈને ભાજપ અત્યારે મુશ્કેલીમાં મુકાયું છે. બીજી તરફ વાત કરીએ તો બનાસકાંઠામાં ચૌધરી સમાજનું મોટું વર્ચસ્વ છે, બે લાખથી વધુ વોટર ચૌધરી સમાજના છે, એટલે કે ભાજપે જો ટિકિટ આપી હોય તો ચૌધરી સમાજને કોઈ ઉમેદવારને ટિકિટ આપી શકે એ પ્રકારની માહિતી અત્યારે સામે આવી રહી છે. જો ચૌધરી સમાજના ઉમેદવારને ટિકિટ નહીં મળે તો ભાજપને મોટું નુકસાન વેઠવું પડે એ પ્રકારની સ્થિતિ બનાસકાંઠામાં જોવા મળી રહી છે. બીજી તરફ વાત કરીએ પાટણ લોકસભા સીટની, તો પાટણ લોકસભા સીટમાં કોંગ્રેસના જગદીશ ઠાકોરનું નામ ચાલી રહ્યું છે. જગદીશ ઠાકોર એ એક મોટું નામ પાટણમાં માનવામાં આવે છે અને એમનું સારું એવું વર્ચસ્વ છે. જગદીશ ઠાકોર સામે અત્યારે જો કોઈ સક્ષમ નેતા હોય તો એ દિલીપ ઠાકોર, જે જે રાજ્ય કક્ષાના મંત્રી પણ છે. હવે ભાજપ દિલીપ ઠાકોરને મનાવી રહ્યું છે કે તેઓ પાટણ સીટ ઉપરથી ચૂંટણી લડે, પરંતુ દિલીપ ઠાકોરે સ્પષ્ટ ના પાડી દીધી છે ચૂંટણી લડવાની. અને બીજી તરફ વાત કરીએ તો લીલાધર વાઘેલાનો જે વિવાદ છે એ પણ ભાજપને મોટું નુકસાન કરી શકે એ પ્રકારની માહિતી સામે આવી રહી છે. તેને લઈને પાટણ સીટના નામો પણ હજી જાહેર કરવામાં નથી આવ્યા. બીજી તરફ વાત કરીએ તો મહેસાણા લોકસભા સીટની, તો મહેસાણા લોકસભા સીટમાં સાંસદ રિપીટ નહીં થાય એ પ્રકારની માહિતી અત્યારે સામે આવી રહી છે. બીજી તરફ જે સક્ષમ ઉમેદવાર છે રજની પટેલ, પરંતુ રજની પટેલના પર પસંદગી મૂકતા પહેલા પક્ષ એ પણ વિચારી રહી છે કે એક તરફ નારાયણ પટેલનું જે એક વિવાદ ચાલી રહ્યો છે, બીજી તરફ ઠાકોર સેનાનું જે એક ઇફેક્ટ છે, બીજી તરફ પાટીદાર સમાજની પણ એક ઇફેક્ટ છે. તો આ તમામ તમામ ફેક્ટરો ઉપર ખરો ઉતરી શકે એવો ઉમેદવાર અત્યારે ભાજપ દ્વારા શોધવામાં આવી રહ્યો છે. જો કે આજે રજની પટેલ અને જયશ્રીબેન પટેલ બેના નામ અત્યારે મોખરે ચાલી રહ્યા છે, તેમાંથી રજની પટેલને ટિકિટ મળે એ પ્રકારની સંભાવનાઓ જોવા મળી રહી છે. બીજી તરફ વાત કરીએ પોરબંદર સીટની, તો પોરબંદર સીટમાં જે રાદડિયા પરિવાર છે તેમને લલિત રાદડિયાનું નામ સામે રાખ્યું છે કે લલિત રાદડિયાને ટિકિટ મળે, પરંતુ પક્ષ ઈચ્છી રહ્યો છે કે જયેશ રાદડિયા ત્યાંથી લોકસભાની ચૂંટણી લડી શકે, પરંતુ જયેશ રાદડિયા પણ લડવા માટે તૈયાર નથી. તેઓ રાજ્યકક્ષાના મંત્રી છે અને તેમને પણ લડવા માટે તૈયારી દર્શાવી નથી. બીજી તરફ જસુમતીબેનની વાત છે તો જસુમતીબેન પણ એમના પરિવારમાંથી કોઈ સભ્યને ટિકિટ મળે એ પ્રકારની અત્યારે તમામ પ્રકારની તૈયારી કરીને બેઠા છે, તે પણ લડવા માટે તૈયાર છે. પરંતુ હવે જોવાનું એ રહ્યું કે જો રાદડિયા પરિવારમાંથી જો ટિકિટ નહીં મળે તો ભાજપને ત્યાં પણ મોટું નુકસાન થઈ શકે એ પ્રકારનું જોવા મળ્યું છે. કારણ કે જે પોરબંદર જે સીટની વાત કરીએ તો ત્યાં કોંગ્રેસમાંથી પણ લલિત વસોયાને લડાવવાની વાત ચાલી રહી છે, એટલે એની સામે સક્ષમ ઉમેદવારની શોધ અત્યારે ચાલી રહી છે અને રાદડિયા પરિવારમાંથી જયેશ રાદડિયાને અત્યારે મનાવવાના પ્રયત્નો ચાલી રહ્યા છે. બીજી તરફ વાત કરીએ તો જે સુરતની જે સીટ છે, સુરતની સીટ ઉપરથી દર્શનાબેનનું રિપીટ નહીં કરવામાં આવે, ત્યાં કોઈ પાટીદાર સક્ષમ ઉમેદવાર અથવા તો કોઈ મહિલા ઉમેદવારને ટિકિટ આપી શકે એ પ્રકારની માહિતી અત્યારે સામે આવી રહી છે. જો કે કેટલાય પાટીદાર અગ્રણીઓએ અત્યારે લડવા માટેની તૈયારી દર્શાવી છે, જેને લઈને ભાજપ પણ મુશ્કેલમાં મુકાયું છે કે કોને ટિકિટ આપી અને ત્યાં પણ આંતરિક વિવાદો શરૂ થઈ ગયા છે. પંચમહાલ સીટની વાત કરીએ તો ત્યાં પ્રભાતસિંહ અત્યારે સ્થાનિક નેતાઓ સાથેની મિટિંગો કરી રહ્યા છે, પોતાના સમાજના અગ્રણીઓ સાથે મિટિંગ કરી રહ્યા છે, કારણ કે પ્રભાતસિંહનું પત્તું કપાઈ શકે, કારણ કે વિધાનસભા વખતે પણ પ્રભાતસિંહના કારણે મોટો વિવાદ થયો હતો, એટલે ભારતીય જનતા પાર્ટી એ ઈચ્છી નહીં રહી કે પ્રભાતસિંહને ટિકિટ આપી, એટલે પ્રભાતસિંહનું પત્તું કપાઈ શકે છે કે રાહુલજીને ત્યાંથી ટિકિટ મળી શકે.
જી બિલકુલ,
ચોક્કસથી.
જી જી બિલકુલ રાજેન્દ્ર, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અહીંયા હજુ દસ સીટો એવી છે જ્યાં ભાજપે પોતાના ઉમેદવારોના નામની યાદી જાહેર નથી કરી, કારણ કે ક્યાંક ને ક્યાંક કોકડું ગૂંચવાયું છે. કારણ છે દાવેદારો વધારે છે અને ટિકિટ એક છે.